એકસો બાણુંમી શ્રીહરિની અંતર્ધ્યાન તિથિ. સંવત અઢારસો છ્યાસીના જેઠ સુધી દશમીના મધ્યાહને શ્રીહરિ પોતાની લીલા સંકેલી સ્વધામ સિધાવ્યા. શ્રીહરિના પરમ સખા એવા બ્રહ્માનંદ સ્વામી પણ સૌ ભક્તોની સંતોની જેમ શ્રીહરિના વિરહમાં ઝૂરતા હતા. સંવત અઢારસો અઠ્યાસી જેઠ સુદ દશમીના દિવસે મધ્યાહને મૂળી મંદિરમાં બ્રહ્માનંદ સ્વામી અક્ષરધામમાં સિદ્ધાવ્યા. આ પૃથ્વી ઉપર પોતે સાઠ વર્ષ પાંચ માસ અને પાંચ દિવસ રહ્યા. તેમાં વર્ષ અઢાર જન્મભૂમિ ખાણ ગામે, બાર વર્ષ કચ્છ ભુજ પ્રદેશમાં અભ્યાસ અર્થે, ત્રણ વર્ષ રાજસ્થાનમાં ફેર્યા અને વર્ષ પચીસ શ્રીજી સાથે સત્સંગમાં રહ્યા. સાઠ વર્ષ પાંચ માસ ને પાંચ દિવસ પૃથ્વી ઉપર આ ધરા ઉપર વિચરણ કરતા રહ્યા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય વર્ગમાં સદગુરુ દેવાનંદ સ્વામી મુખ્ય હોવાથી મૂળી મંદિરનો તમામ વહીવટ સ્વામીની અનુવૃત્તિમાં રહીને કરતા હતા. બ્રહ્માનંદ સ્વામીએ એ દિવસોમાં પ્રાતકાળમાં વહેલા સ્નાનાદિક નિત્યકર્મ કરી મંદિર ઉપર જઈ હરિકૃષ્ણ મહારાજની મંગળા આરતીના દર્શન કરી ખોળામાં સિતાર રાખી કીર્તનો ગાવા લાગ્યા. સ્વામીએ પ્રથમ પહેલા અધમો ધારણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે એ બંને પ્રભાતી પદો ગાયા. પછી પ્રાણ સ્નેહી ધરુ આવો પિયરા હીરા ધીરત ધરત નહીં મેરા રે એ પદ ગાયું. અને પછી છેલ્લે છેલ્લે શ્રીજી વર વિરહના બાર માસ જેઠે જીવન ચાલિયા નીર મોહી મારા નાથ એ પદો અતિ ગદગદ કંઠે થઈ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સામે અમીનિશ દ્રષ્ટિ ગાયા. એ રીતે લગભગ અડધો કલાક કીર્તન ભક્તિ કરતા સ્વામી શ્રીજીની મૂર્તિમાં લક્ષ્ય થઈ ગયા. એ વખતે સ્વામીના બંને ચક્ષુઓમાંથી વિરહાશ્રુ અને પ્રેમાશ્રુની ધારાઓ ચાલતી હતી. પલાઠી વાળેલા ખોળામાં અશ્રુધારાથી ભીંજાયેલો સિતાર સ્વામીએ બંને હાથથી સજ્જડ પકડેલો હોવાથી જેમનો તેમ રહેલો હતો. એકાદ બે ઘડી વીતા પછી સ્વામી સ્વસ્થ થયા. હરિકૃષ્ણ મહારાજને ધળ ધરાવીને પીવા માંગ્યું, પ્રસાદીનું જળપાન કર્યું. ભગુજી ઊંટ લઈને અમદાવાદ જાય અને અયોધ્યા પ્રસાદજી મહારાજને તથા એક પાર્ષદ ગઢપુર જઈ ગોપાળાનંદ સ્વામીને અહીં તેડી લાવે અને પોતાને શ્રીજી પ્રસાદીનો સિતાર પોતે શ્રીજી પ્રસાદીનો સિતાર દેવાનંદ સ્વામીના હાથમાં આપીને પોતે કહ્યું કે આજથી આ સિતાર હું તમને સોંપું છું અને તમો શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સન્મુખ બેસીને દરરોજ ચાર પદ મહારાજને ગાઈ સંભળાવજો.
હજુરી પાર્ષદ ભગુજી મારવાડી કાળા ઊંટ ઉપર સવાર થઈને પત્ર લઈ અમદાવાદ આવ્યા. આચાર્ય મહારાજશ્રીએ પત્ર વાંચી વાંચી તુરત જ મૂળી પધારવાનો સંકલ્પ કર્યો અને મૂળી પધાર્યા. ગઢપુર લઈ જઈ ગઢપુર પત્ર લઈ પાર્ષદ જોરા ભગત ગયા હતા. ત્યાં એ વિસ્તારમાં અતિવૃષ્ટિ તેમજ ગોપાળાનંદ સ્વામી શારીરિક અસ્વસ્થ હોવાથી તેઓ મૂળી આવી શક્યા નહીં, પરંતુ નિષ્કુળાનંદ સ્વામીને પત્ર લખી આપીને મૂળી જવા આજ્ઞા કરી. એટલે નિષ્કુળાનંદ સ્વામી બીજા સાધુઓની સાથે પાર્ષદ જોરાજી સાથે વરસતે વરસાદ મૂળી આવ્યા. જૂનાગઢથી ગુણાતીતાનંદ સ્વામી પણ આવ્યા ને સ્વામીને દંડવત કર્યા. સ્વામી કહે કે જોગી આવી ગયા? હા સ્વામી. એમ કરીને પગે લાગતા સ્વામીએ પ્રસાદીની ધાબળી ગુણાતીતાનંદ સ્વામીને આપી. સંતોની સભા સન્મુખ જોઈને બ્રહ્મમુનિએ નિષ્કુળાનંદ સ્વામીને કહ્યું કે કચ્છના રણમાં મારી સાથે જે જે સંતો હતા તે સૌ આવી પહોંચ્યા. એ સાંભળીને સૌએ કહ્યું કે હા સ્વામી, અમો સૌ આપની સેવામાં હાજર છીએ. પછી સ્વામીએ ઉતારાથી આચાર્ય મહારાજશ્રીને તેડી લાવવાની આજ્ઞા કરી. તેથી મહારાજશ્રી પણ થાળ જમીને સ્વામી પાસે તુરત જ આવ્યા. સ્વામીની સન્મુખ આચાર્ય મહારાજ ખુરશી ઉપર વિરાજ્યા. સ્વામી સૌ સભાને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે જ્યારે હું વડતાલમાં મંદિર કરાવતો હતો ત્યારે મંદિરને ફરતો પડથાર પૂરો થયો અને ઉપરની ઘૂમટીઓ વળી રહી ત્યારે શ્રીજી મહારાજ મને પોતાની સાથે લઈ ગયા હતા. તેવી જ રીતે હું જ્યારે જૂનાગઢનું મંદિર ચણાવતો હતો ત્યારે પણ જ્યારે મંદિર ફરતો પડથાર પૂરો થયો અને ઉપરની ઘૂમટીઓ વળી રહી ત્યારે મને શ્રીજી મહારાજે ત્યાંથી બોલાવી પોતાની પાસે રાખ્યો હતો. એ જ પ્રમાણે અહીં મંદિરનો પડથાર પૂરો થઈ જતાં ઉપરની ઘૂમટીઓ વળાઈ રહી છે, શિખરો પણ થઈ રહ્યા છે, માટે જરૂર શ્રીજી મહારાજ મને ધામમાં તેડી જશે, તો તમો કોઈ તે વાતનો શોક કરશો નહીં. એમ કહીને નીચેની ચોપાઈ બોલીને ભલામણ કરી કે જહાં સુસંપતઃ સંપત્તિ નાના, જહાં કુસંપતઃ વિપતિ નિદાના. તમે સૌ સાધુ, બ્રહ્મચારી, પાર્ષદો, હરિભક્તો બાઈ ભાઈ સંપ રાખીને શ્રીજી મહારાજની લખેલી શિક્ષાપત્રી પ્રમાણે વર્તી ધર્મની બાંધેલી મર્યાદામાં રહી મહારાજશ્રીની આજ્ઞા પાળી. આ શરીર તો નાશવંત છે, આ મૃત્યુલોકમાં કોઈ અમર રહ્યું નથી અને રહેવાનું પણ નથી. જેમ આપણે અહીંયા ભેળા છીએ તેમજ આજ્ઞા ઉપાસના પાળશો તો તમો સૌ અક્ષરધામમાં પણ અમારા ભેળા જ છો. સ્વામીએ સર્વે સભાને નમસ્કાર કરી ધૂન કરવાની આજ્ઞા કરી. પદ્માસનવાળી મહારાજની મૂર્તિ દ્રષ્ટિ આગળ રાખી જમણા હાથમાં માળા, કંઠસ્થાનમાં મહામંત્ર સ્વામિનારાયણનો જાપ જપી ભજન કરવા લાગ્યા. એટલામાં ઓરડામાં મહાશીતળ શાંત તેજ છવાઈ રહ્યું. મંદિરના શિખરો ઉપર અંતરિક્ષમાં અનંત મુક્તોના વિમાનો છવાઈ રહ્યા. સ્વામીની ઉપર દિવ્ય ચંદન પુષ્પોની વૃષ્ટિ થઈ. સ્વામીએ પોતાના બંને હાથ જોડીને સૌને ઉચ્ચે સ્વરે જય સ્વામિનારાયણ કર્યા. સૌને દિવ્ય તેજોમય દર્શન થયા. દિવ્ય વિમાનમાં વિરાજી જય જયનો નાદ જય જયના નાદ સાથે બ્રહ્માનંદ સ્વામીને શ્રીજી પોતાના દિવ્ય અક્ષરધામમાં તેડી ગયા. એ વખતે સ્વામી યજ્ઞ પુરુષ યજ્ઞ પુરુષાનંદજીને વારંવાર સંકલ્પ થતો હતો કે બ્રહ્માનંદ સ્વામી જ્યારે દેહ ત્યાગ કરશે ત્યારે કેવા દર્શન થશે. શ્રીજી મહારાજ પોતાના ભક્તને અંતકાળે તેડવા આવે છે તે વખતના મને દર્શન થાય તો ઠીક. શ્રીજી મહારાજ જરૂર સ્વામીને તેડવા આવશે જ. આવી ઈચ્છાથી તેઓ સ્વામીના ઓરડાની આજુબાજુમાં ત્રણ દાડાથી રાત્રિ દિવસ હાથમાં માળા લઈને અખંડ ભજન કરતા હતા. જ્યારે સ્વામીએ આ પંચભૂતના દેહનો ત્યાગ કર્યો ત્યારે દિવ્ય ચંદન પુષ્પોની વૃષ્ટિ થઈ અને સૌ સભાને તથા યજ્ઞ પુરુષાનંદ સ્વામીને શ્રીજી મહારાજના અલૌકિક દર્શન થયા. એમ યજ્ઞ યજ્ઞ પુરુષ યજ્ઞ પુરુષાનંદ સ્વામીનો સંકલ્પ પૂર્ણ થયો હતો. સ્વામીના પંચભૂતના દેહને સ્નાન કરાવી ભગવો વસ્ત્રો ધારણ કરાવ્યા. સ્વહસ્તે બાંધેલ રૂમાલ કે પાગ એ મસ્તકે રાખી ચંદન ચર્ચી તિલક ચાંદલો કરી પુષ્પના ઘણા હારો કંઠમાં પહેરાવી ગુણાતીતાનંદ સ્વામી અને દેવાનંદ સ્વામીએ આરતી ઉતારી. ઉત્સવ કરતા ભોગવતી નદીના પૂર્વ કિનારે મંદિરની ઉત્તર દિશામાં ચંદન કાષ્ઠની ચિત્તામાં શરીરે ઘૃતનું લેપન કરી તુલસી, પીપળો, સુખડ અને શ્રીફળ વગેરેના વગેરેમાં દેહનો અગ્નિ સંસ્કાર કર્યો. તે પછી ભોગાવામાં આચાર્ય મહારાજ શ્રી સહિત સૌએ સ્નાન કર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનમાંથી.